માનવતાની મહેક બીજો સમૂહ લગ્ન ઉત્સવ હઠીપુરા. જય અંબે યુવક મંડળ હઠીપુરા માનપુરા તથા ક્ષત્રિય મહાકાલ ગ્રુપ અસરવા દ્વારા બીજા સમૂહ લગ્ન ઉત્સવનું જબરજસ્ત ધમાકેદાર આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર અભિનેત્રી મમતા સોની તથા ધૂળકી તમારી માયા લાગી ફિલ્મના અભિનેતા ચંદન રાઠોડ અને શ્રી કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવત બાપુ, લાખો યુવાનોની ધડકન લખન દરબાર મહેન્દ્રશ્રી બાપુ, હઠીપુરા હનુમાન મંદિરના સંત શ્રી અરવિંદદાસજી બાપુ, સ્વામિનારાયણ મંદિરના સંત શ્રી, કરણી સેનાના પ્રવક્તા સંજયસિંહ રાજ તથા ભારતીય જનતા પાર્ટીના આંકલાવ વિધાનસભાના લોકલાડીલા ઉમેદવાર ગુલાબસિંહ પડિયાર, આંકલાવના ધારાસભ્ય અમિતભાઈ ચાવડા, આંકલાવની દરેક હોસ્પિટલના ડોક્ટરશ્રીઓ અને સૌથી મોટું આયોજન કરનાર હઠીપુરાના મુખ્ય કાર્યકર શ્રી વિજયસિંહ પઢિયાર, જય અંબે યુવક મંડળના પ્રમુખ સુરેશભાઈ, સભ્યશ્રી કમલેશ ઝાલા, પિન્ટુસિંહ પરમાર, સ્વામી સુભાષસિંહ ઝાલા, કેસરીસિંહ ઝાલા, અસરવા મહાકાલ સેના પ્રમુખ પ્રવીણસિંહ, અશોકસિંહ ઝાલા, રમેશભાઈ માનપુરાથી સુખાભાઈ તથા દરેક ભાઈઓ સૌથી મોટા સમૂહ લગ્ન ઉત્સવમાં ખૂબ જ સાથ અને સહકાર આપ્યો. દર વર્ષની જેમ હઠીપુરા ગામમાં આ વખતે બીજો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન થયું, જેમાં ક્ષત્રિય સમાજના દીકરા દીકરીઓને ધામધૂમથી વાજતે ગાજતે ભવ્ય રીતે સમૂહ લગ્ન કરવામાં આવ્યું. સમૂહ લગ્ન ઉત્સવ એ સમાજ માટે સારી વાત ગણવામાં આવે છે. આવા આધુનિક યુગમાં મા બાપ કમાઈને પોતાની દીકરીને પરણાવે છે ત્યારે તે ખર્ચ સમૂહ લગ્ન ઉત્સવમાં ઓછો થાય છે, એટલા માટે સમાજના સમૂહ લગ્ન ઉત્સવ થાય છે અને દરેક સમાજના આગેવાનો સાથ અને સહકાર આપે છે. એવો જ એક સમૂહ લગ્ન ઉત્સવ હઠીપુરામાં થયો અને દરેક મિત્રોના સાથ અને સહકારથી કાર્યક્રમ પૂર્ણ થયો હતો.